નમસ્કાર મિત્રો, સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી એટલે કે ગ્રામ પંચાયતની ચૂંટણી સંપન્ન થઈ અને હવે સરપંચ, ઉપસરપંચ, સભ્યો અને ઘણા ગામમાં તો સમિતિ પણ બને છે કે ભાઈ જે સભ્યો સિવાયના લોકો જે બહુ જાણકાર લોકો છે એમને પણ સમિતિમાં લઈ અને ગામનો વિકાસ કેવો થાય એ માટેના પ્રયત્નો શરૂ થયા છે. ત્યારે આજે મુન્દ્રા તાલુકાનું બરાયા ગામ અને બરાયા ગામનું નામ લઈએ એટલે જામ સાહેબ યાદ આવે, મહેન્દ્રસિંહ જામ. અને એક રાજાશાહી નથી પણ આજે પણ રોયલ ગુણ જે છે આ પરિવારમાં તમને જોવા મળે જ્યારે એમને મળો ત્યારે. ત્યારે ખાસ કરીને એમના સુપુત્ર મનહરસિંહ જે છે સરપંચ તરીકે ચૂંટાયા છે, ત્યારે Maa News દ્વારા, કલાપી ન્યૂઝ દ્વારા આ એક અમે એવોર્ડ આપવા આવ્યા છીએ, તો એનું પઠન કરીએ અને ત્યારબાદ આપણે મનહરસિંહભાઈ અને મહેન્દ્રસિંહભાઈ બાપુ જે છે એમની સાથે આપણે વાત કરશું. હાર્દિક અભિનંદન સરપંચ વિનર બે હજાર પચીસ સરપંચ શ્રી મનહરસિંહ મહેન્દ્રસિંહ જાડેજા, પેનલના પ્રણેતા માર્ગદર્શક મહેન્દ્રસિંહ જામ, ગામ પંચાયત બરાયા, તાલુકો મુન્દ્રા. સૌ મતદારો, ટેકેદારો અને સભ્યો સાથ અને ગ્રામજનોના સાથ સહકારથી આપ સરપંચ પદે ચૂંટાયા એ બદલ હાર્દિક અભિનંદન. આપ ગામના વિકાસ માટે કટિબદ્ધ રહી સૌનો અવાજ, સૌનો સહકાર અને સૌનો વિકાસ આ સૂત્રને સાર્થક કરી ગામને રળિયામણું બનાવો એવી અપેક્ષા. ચૂંટણી પછી સૌ ગ્રામજનો અને ગામના સર્વાંગી વિકાસ માટે આપ કાર્યશીલ બનો એવી અપેક્ષા. આપનું ગામ સ્વચ્છ, સુંદર અને સ્માર્ટ વિલેજ બને એવી શુભેચ્છાઓ. શુભેચ્છક કચ્છિયત સાપ્તાહિક, Maa News અને કચ્છ કલાપી સાપ્તાહિક જે છે પેનલના પ્રણેતા અને સરપંચને આ એવોર્ડ હું આપું છું. તો મિત્રો, પાંચ વર્ષ જે છે એ અહેસાસ કરવા માટે કે એક મીડિયા તરફથી, સમગ્ર ગ્રામ તરફથી આ એવોર્ડ છે એમ કહી શકાય. ત્યારે Maa News તો માત્ર માધ્યમ છે, પણ મહેન્દ્રસિંહ બાપુના જે રાજકીય ગુણ છે એ જ ગુણ મનહરસિંહભાઈમાં જોવા મળે છે. ત્યારે આશા રાખીએ કે બરાયા ગામ ચોક્કસ વિકાસ ઉપર જશે, આદર્શ ગામ બનશે. મળીએ આપણે બરાયાના સરપંચ મનહરસિંહભાઈને. મનહરસિંહભાઈ, જ્યારે ચૂંટણીની શરૂઆત થઈ અને મને એવું પણ જાણવા મળ્યું કે ગામનો આગ્રહ હતો કે સુશાસન માટે એક સારું વ્યક્તિત્વ પ્રતિનિધિત્વ કરે. ચૂંટણી પહેલાના થોડાક માહોલની વાત કરીએ.
સારો જ હતો માહોલ, પણ થોડુંક બહુ કે ને બધું કે એવું બધું ચાલતું હોય ગામમાં, પણ એ ઠીક છે.
જી,
હવે જે હતું એ હવે છે, ગામનો જે વિકાસનું છે એ અમે બધું કરશું. પહેલાં તો પ્રથમ સ્કૂલનું એક છે, સ્કૂલ બનાવી આપશું અમે.
વાહ
પછી રોડ રસ્તાના કામ છે, પછી ગાયોનો મોટો શેડ બનાવવાનો છે ગાયો માટે એ છે.
વાહ, જી
પછી એક પંચાયતની ઓફિસનું છે એ નિર્માણ થશે, નવી પંચાયતની ઓફિસ છે.
જી
પછી રોડ રસ્તા થઈ ગયા. પછી સર્વે ગામનો તો અમે તો પહેલાં તો એ કરશું કે બધા ગામવાસીઓની બધી મહેનત હતી જે અમને જીત જેમના થકી હાસિલ થઈ છે.
જી જી મનોજભાઈ, અંતિમ તમારા માટે પ્રશ્ન, ખાસ કરીને ચૂંટાયા પછીના આપણે તબક્કાવાર પાંચ વર્ષનો ગાળો છે ત્યારે જળસંચયની વાતો, આરોગ્ય, શિક્ષણ અને ખૂબ સમૃદ્ધ ગામ, કારણ કે બાજુમાં ઔદ્યોગિક એકમો પણ આવેલા છે, ત્યારે મેક્સિમમ ગ્રાન્ટ તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત અને આપના પિતાશ્રીનો તો અનુભવ તમને મળશે જ, પણ મેક્સિમમ ગ્રાન્ટ બરાયા ગ્રામને મળે અને પાંચ વર્ષમાં એમ કહેવાય કે ના, મનોહરસિંહભાઈએ સરસ કામ કર્યું, કઈ રીતે આયોજન કરવાના છે?
શિક્ષણ અનુભવ, હા, પહેલાં તો અમે પ્રથમ તમને વાત કરીને, પહેલાં તો સારામાં સારી મોટી સ્કૂલ બનાવવાની છે.
Very good.
Second number road રસ્તા છે. ત્રીજો નંબર ગાયો માટે જે શેડનું જે વાતું છે. પછી જળનો એક છે, એક પાણી માટે એક ગામમાં એક મોટા ટાંકાની રિક્વાયરમેન્ટ છે, એ અમે બનાવશું.
જી જી
એક નર્મદાનો મોટો ટાંકો આવી જાય એ બનાવશું.
વાહ.
ને પ્રથમ બીજું જે છે ખૂટતી ગળ્યું જે કામમાં બાકી છે એ બધી અમે સંપૂર્ણ પૂરી કરશું.
જી, મળીએ આપણે મહેન્દ્રસિંહ બાપુને, જામ સાહેબને, અને ખાસ કરીને એપીએમસીની વાત હોય, સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી, તાલુકા જિલ્લા પંચાયત કે ધારાસભ્ય, એક એમનું માર્ગદર્શન જે છે સતત પક્ષને મળ્યું છે અને પક્ષને એમનું માર્ગદર્શન મળ્યું છે, એટલે કડીના સ્વરૂપમાં, કારણ કે અહીંયા વિસ્તારમાં જ્યારે કોઈ લોકસભાની કે રાજ્યસભાની ચૂંટણી હોય ત્યારે મહેન્દ્રસિંહભાઈને ચોક્કસ પ્રતિનિધિત્વ મળતું હોય છે કે શું માહોલ છે, શું કઈ દિશામાં જઈને આપણે મતદારોને મળવું જોઈએ. તો આવા અનુભવી અને કહી શકાય કે માર્ગદર્શક આ પેનલના જામ સાહેબને મળી. મહેન્દ્રસિંહભાઈ, ખાસ કરીને કહી શકાય કે મોરના ઈંડા ચિતરવા ન પડે. આમ તો તમારો પરિવાર જે છે એ રાજાશાહીથી જ ખાસ કરીને આ વિસ્તારને ખૂબ આપ્યું છે. મેં એક એનો હિસ્ટ્રી પણ અને તમારો ઇન્ટરવ્યુ પણ ભૂતકાળમાં મેં લીધેલો છે. આ ગ્રામ પંચાયતની ચૂંટણીમાં સરપંચ એક મહત્વની ભૂમિકા ભજવતો હોય છે, ત્યારે તમારી દ્રષ્ટિએ સરપંચ કેવો હોવો જોઈએ?
હવે હું મારા ગામ બરાયાની વાત કરું તો અમારો બરાયા આઝાદી પછી અત્યારે પ્રથમવાર હમણાં મનહરસિંહ મારા પુત્ર પ્રથમ જ સરપંચ બન્યા છે.
હમ
આટલા દિવસ અમારી પંચાયત સમાઘોઘા જૂથ પંચાયત જોડે હતી. હવે હવે અમારી પંચાયત સ્વતંત્ર થવાથી ને મારા સુપુત્ર શ્રી મનહરસિંહ સરપંચ બનવાથી તો હવે અમને પંચાયતમાં એક નેતૃત્વ મળ્યું છે, જેમાં અમારી એક આગવી સરપંચના નાતે રજૂઆત કરવાની અમને એક તક મળશે.
જી, ક્યાં વાત.
હવે આઝાદી પછી મારા ગામમાં જે સમાઘોઘા જૂથ પંચાયતના જે પણ થોડા ઘણા જે વિકાસના કામો, રસ્તા વગેરેના થયા છે, પણ મારા ગામની અંદર ખૂટતી ઘણી કડીઓ છે.
જી
સર્વ સર્વપ્રથમ તો મારા ગામમાં જે સ્કૂલ છે, એ મારા પિતાશ્રીનો ગામતળની અંદર એક ખેતર આવેલો છે, એમાં અમે જગ્યા આપેલી અને જે તે વખતે સ્કૂલનું નિર્માણ થયેલ છે.
જી જી
મારા ગામમાં અત્યારે અંદાજિત સાડા ત્રણસો છોકરા સ્કૂલમાં એકથી આઠ સુધી ભણે છે, પણ સ્કૂલના ઓરડા નાના છે, છત ઉપરથી જર્જરિત થઈ ગઈ છે, ચોમાસામાં એમાં પાણી પડે છે.
વાહ. જી
એટલે હું મનનને કહીશ કે આપણી પહેલી પ્રાયોરિટી ગ્રામ પંચાયતમાંથી આપણે ગવર્મેન્ટની ગ્રાન્ટ લઈ અને આપણી સ્કૂલ બને.
વાહ. જી
તો મનહરસિંહ, મને વિશ્વાસ છે, હું પણ પ્રયત્ન કરીશ સારી એવી સ્કૂલ બને.
હવે બીજી હું તમને વાત કરું તો મારા ગામ ચારે બાજુ કંપનીઓ આવેલી છે.
જી.
હવે કંપનીઓમાંથી પ્રોફેશનલ વેરો અને મિલકત વેરો મળતો હોય છે અને એની સીઆરએસની ગ્રાન્ટ પણ બે ટકા હોય છે.
જી.
એ પણ સ્થાનિક આજુબાજુમાં ગામમાં વિકાસ કાર્યો માટે કંપનીઓને વાપરવાની હતી.
જી. જી.
આટલા દિવસ અમને સ્વતંત્ર રીતે કંપનીઓની કોઈ પૈસા મળતા ના હતા.
નહોતા. જી.
પણ હમણાં જ મારી આઠ દિવસ પહેલાં મહાશક્તિ કોકના રમેશભાઈ પટેલથી મારી વાત થઈ કે ભાઈ, તમારે મિલકત વેરાના પૈસા નીકળે છે, આ ફેરે સમાઘોઘા પંચાયતને નથી આપવાના, અમને આપવાના છે.
વાહ. વાહ.
એટલે એણે પણ થોડો લેટ કર્યો અને અત્યારે તેર લાખ ને નેવું હજાર જેવી માતબર રકમ હમણાં સાત તારીખના અમારી પંચાયતને ચેક મહાશક્તિ તરફથી મળેલ છે.
જી. વાહ.
બીજો પ્રોફેશનલ વેરાનો પણ મળશે. હવે આશાપુરા કંપનીના પણ દર વર્ષે તેરથી ચૌદ લાખ રૂપિયા જેવા મળે છે, એ પણ જ્યારે માર્ચ એન્ડિંગના અમને મળશે.
વાહ.
હવે બીજી વાત કરીશ કે અમારું ગામ ચારે બાજુ કંપનીઓ આવેલી છે. Jindal, Mahashakti coke, Ashapura mine camp, Jindal Pragpur, Adani Wilmar Castor oil, એની વચ્ચે અમારું ગામ આવેલું છે.
જી.
પણ જે રીતે કંપનીઓનો વિકાસ થયો છે એ રીતે મારા ગામનો વિકાસ થયો નથી.
જી.
એટલે અમારા પહેલા પ્રયત્ન એ હશે કે અમારા ગામના જે ભણેલા ગણેલા છોકરાઓ છે, જે લેબર વર્ગ છે, એ બધા ટોટલી લોકોને પ્રાયોરિટી કંપનીઓમાં એમને કામ મળી રહે.
વાહ.
હવે કાલે જ મારે પાણી પુરવઠાના ડેપ્યુટી ઇજનેરથી વાત થઈ.
જી.
એમણે મને કીધું કે મહેન્દ્રભાઈ, તમારા ગામમાં સાઠ હજાર લીટરનો પાણીનો ટાંકો પણ મંજૂર થયેલ છે, પણ નવી બોડી ના આવતા હવે ટૂંક સમયમાં પાણી પુરવઠાના ટાંકાનું કાર્યનું પણ નિર્માણ થશે.
વાહ.
અમારી ગ્રામ પંચાયત પણ મંજૂર થયેલ છે, એમાં કાંઈ બે અઢી લાખ રૂપિયા ખૂટે છે, એ અમે ધારાસભ્ય શ્રી અનિરુદ્ધભાઈને વિનંતી કરશું તો એ પણ એની ગ્રાન્ટમાંથી આપશે.
વાહ. જી.
એટલે સાઠ હજાર લીટર પાણીના ટાંકાનું નિર્માણ થશે. ટૂંક સમયમાં ગ્રામ પંચાયતનું પણ અમે ખાતામુહૂર્ત કરશું. તબક્કાવાર સરકાર, પાર્ટીના પદાધિકારીઓ, ધારાસભ્ય, સંસદ સભ્ય, તાલુકા પંચાયત બધા જોડે સંકલન કરી અને જેમ બને એમ જલ્દી પાંચ વર્ષની અંદર અમારું બરાયા ગામ ગોકળિયું ગામ બને એવા અમારા પ્રયત્નો હશે.
વાહ. વાહ. બાપુ, વિરામ તરફ, કારણ કે એક કહી શકાય કે જ્યારે હિસ્ટ્રી લખાશે ત્યારે બરાયાના પ્રથમ સરપંચ મનહરસિંહ મહેન્દ્રસિંહ જામ એવું એક લોકો યાદ કરશે. પણ તબક્કાવારમાં પ્રથમ કામ તમે જે શિક્ષણનું લીધું છે એટલે એના માટે તમને અભિનંદન. ત્યારબાદ આજુબાજુ મને બાપુ એ જાણવું છે કે જળસંચય માટે કોઈ તમારી પાસે ડેમ કે તળાવ કે નદીનું જે છે એના માટે કોઈ કે આપણા જે છે ખેતીના પાણી વ્યવસ્થિત ઉપર આવે એવું કોઈ આયોજન ખરું?
હવે જળ સંચયની હું વાત કરું તો અમારે બાજુમાં જ દોઢ કિલોમીટર ઉપર એક કારાગોગા ડેમ આવેલો છે. મારા ગામથી કેનાલ પસાર થાય છે.
જી જી
પણ કુદરતી રીતે જો હું વાત કરું તો અમારે બસોથી નીચે પછી કાળો પથ્થર આવે છે, ચીકણી માટી આવે છે.
જી જી
તો અમારે જે પાણી રિચાર્જ કરવાનું હોય એ પાણી અમે જો કાળો પથ્થર તોડીને હજાર ફૂટથી નીચે જશું, બોર કરશું તો જ પાણી રિચાર્જ થશે.
જી જી
ઉપરનો વરસાદી પાણી, ડેમનો પાણી પણ રિચાર્જ થતો નથી.
નથી. જી
તો અમે સરકારશ્રીને એવી વિનંતી કરશું, જે કારાગોગા ડેમની જે કેનાલ બંધ છે, જે એ કેનાલ શરૂ કરવામાં આવે અને એની કેનાલ જે નદી કિનારેથી જાય છે, એક નદીની બાજુના વિસ્તારોમાંથી બે ફાંટા એના નીકળે અને બધા ખેતરોને જો પાણી મળી રહે.
વાહ વાહ
ભૂગર્ભ જળ તો અમારા ખારા છે, એ કુદરતી પ્રક્રિયા છે, એ અમે મીઠા કરી શકવાના નથી.
જી જી નથી.
પણ આ કારાગોગા ડેમનું પાણી મળે અને જે નર્મદાની કેનાલ મારા ગામથી અઢી કિલોમીટરની અંતરે જે મુન્દ્રા તરફ જાય છે, એ અમે અમારા ધારાસભ્યશ્રી, અમારા સંસદ સભ્યશ્રીને અમે રિક્વેસ્ટ કરશું કે ભાઈ મારો ગામ નર્મદાના કમાન્ડ એરિયામાં લેવામાં આવે તો એ કારાગોગાની કેનાલ ને નર્મદાની કેનાલ બંનેનો જો પાણી આવશે તો મને લાગે છે કે અમારા ગામમાં સો ટકા મીઠું પાણી મળશે અને ખેડૂતો ખેતી પણ કરી શકશે.
વાહ, ક્યાં વાત. મિત્રો, મેં તમને કહ્યું કે આ જ એક અનુભવનો એક નિચોડ હોય છે કે બધું જ એમની પાસે એક બ્લુ પ્રિન્ટ તૈયાર છે કે ભાઈ કઈ જગ્યાએથી ને આ શક્ય છે. કારણ કે અનિરુદ્ધભાઈનો મેં જ્યારે સમાગોગાની જ્યારે મુલાકાત લીધી ત્યારે હરેન્દ્રસિંહે કહ્યું કે કુવા રીચ આપણે બોર રિચાર્જિંગ માટે મહેન્દ્રભાઈ ગઢવી અને અનિરુદ્ધભાઈએ ખૂબ એને શાબાશી આપેલી. તો જામ સાહેબનો પણ એક વિઝન છે, કારણ કે આમાં મને લાગે છે કે જિલ્લા પંચાયતની બેઠક પણ અને ધારાસભ્ય પણ, કારણ કે અત્યારે ગુજરાત સરકાર પણ એમ કહે છે કે હવે કુવા રિચાર્જિંગ કેમ કરવા, બોર રિચાર્જિંગ કેમ કરવા, પણ આ ગામમાં પડકાર છે, પણ એ આફતને અવસરમાં કેમ પલટાવું ને એ મહેન્દ્રસિંહ બાપુને બરાબર આવડે છે ને એનો અનુભવ છે. ત્યારે ચોક્કસ જળસંચય માટે પણ હું આહવાન કરીશ, જે સ્વૈચ્છિક સંસ્થાઓ છે એમને પણ હું કહીશ કે તમે આ ગામની મુલાકાત લઈ શકો છો. બાપુ, એક અંતિમ પ્રશ્ન, ખાસ કરીને ચૂંટણી પછી બધું જ આપણે ભૂલી જવાનું છે, તમામ સભ્યો, તમામ ગ્રામજનો સૌ સાથે મળીને, કારણ કે એક એક સભ્ય જે છે એ ગામની સમસ્યાઓ લઈને સરપંચ પાસે આવવાનો છે, કઈ રીતે એક આયોજન કરવાના છો મનહરસિંહભાઈ અને આપ સૌ ગ્રામજનો કે એક એક ફોનના એક મેસેજથી, એક ફોટોગ્રાફથી કામ જે છે થઈ જાય?
સર્વપ્રથમ તો જેમલસિંહ, આપે જે વાત કરી, ચૂંટણી પછી બધું ભૂલી જવાનું હોય છે, સો ટકા ભૂલી જવાનું જ હોય છે. ને અત્યારે મારા કુંવરશ્રી મનહરસિંહ સરપંચ બન્યા તો ગામના લોકોના સહકારથી હું કે મારા મનહરસિંહ જે કાંઈ છે, અમે ગામ લોકો થકી છીએ, ગામ લોકોએ સરપંચ બનાવ્યા છે.
વાહ
મારો દીકરો સરપંચ નથી, મારો દીકરો બરાયાનો સરપંચ છે.
ક્યા બાત,
એટલે એ હેતુથી અમે અમારો પરિવાર તો કોઈ દિવસ અમે કિનાખોરીમાં અમે માનતા નથી. અમે તો આખા ગામને સાથે લઈ અને અમે બધાના સામે પ્રતિસ્પર્ધી જે હશે એના પણ કામ કરશું અને બધાના સાથે મળીને કામ કરશું. અમારી એક એ જ સપનું હશે કે મારા ગામનો સો ટકા વિકાસ થાય અને મનહરસિંહ જો પહેલા સરપંચ છે ને જો પાંચ વર્ષના જો વિકાસ સંપૂર્ણ થઈ જાય તો મનહરસિંહનો જે રીતે પ્રથમ સરપંચ તરીકે ઇતિહાસમાં નામ લખાશે એ રીતે પાંચ વર્ષમાં મનહરસિંહે સંપૂર્ણ ગામનો વિકાસ કર્યો એ પણ એક ઇતિહાસમાં નામ ઉમેરાશે. હું તો સાહેબ ઈશ્વરનો કુદરતનો ઋણી છું કે મારો દીકરો પ્રથમ સરપંચ બન્યો અને પાંચ દિવસ પછી મારા ઘરે પૌત્રનો જન્મ થયો, મનહરસિંહ પિતા બન્યા.
ક્યા બાત હે,
એટલે આનાથી માથે આશાપુરા માના અને ઈશ્વરના એનાથી ઉપર વિશેષ કાંઈ અમારા ઉપર આશીર્વાદ ન હોઈ શકે. આજ અમારા માટે આશીર્વાદ છે અને આજ અમારે સરપંચ તરીકેનો અમારે ચરિતાર્થ કરીને બતાવવાનું છે.
વાહ, ક્યા બાત,
આપના માધ્યમથી આપે જે અમારો ઇન્ટરવ્યૂ લીધો ને આપના માધ્યમથી મનહરસિંહને હું ને બરાયા ગામ વતીથી આપનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ અને આપની ચેનલ મારફતે અમારા ગામના વિકાસ માટે આપ હંમેશા પ્રયત્નશીલ રહો અને જેના કારણે અમે વિકાસ કરી શકીએ.
જી
સરકારમાંથી પણ અમને ગ્રાન્ટો મળી રહે, એ કંપનીઓને પણ આપ જે મેં વાત કરી લાઇટ હાઇલાઇટ કરો તો એ કંપનીઓ પણ અમને સીઆરએસમાંથી એની બીજી અનેક જે ગ્રાન્ટો આવે છે એનામાંથી અમને આપશે.
જી જી
અમે સો ટકા અમે કાંઈ નહીં કરી શકીએ, બધાનો સાથ સહકાર લઈ ને અમે અમારા ગામને સો ટકા ગોકળિયો ગામ બનાવશું.
જી
એમાં સો ટકા આપની ન્યૂઝ ચેનલનો પણ અમને સહયોગ રહ્યો છે. તે અમારા ગામને અને મનહરસિંહને જે પ્રોત્સાહિત કર્યા એ બદલ હું આપનો ખૂબ ખૂબ આભાર માનું છું.
જી જી,
જય હિન્દ, જય માતાજી.
વાહ. તો મિત્રો, એક ભાવુક ક્ષણ હોય છે અને બાપુ જે છે એ એ પોતે આમ મળવા જેવા માણસ છે અને મળીએ એટલે એમ થાય કે ના, કંઈક ગામ માટે કરવું છે. અને અજાત શત્રુ વાજપેયીજી કહેતા ને કે બધાનું ભલું કરવું એ જ આ પરિવારે, કારણ કે એમના પિતાશ્રી એટલે મનોહરસિંહના દાદા વિશે પણ મેં જાણ્યું. તો આ પરિવાર જે છે ને એ આપવામાં માને છે. તો મિત્રો, ખાસ કરીને પાંચ વર્ષ સૌ ગ્રામજનો, હવે બધાની નૈતિક જવાબદારી છે, કારણ કે એક બાજુ વિઝન છે અને બીજી બાજુ ઘણી બધી ઓપોર્ચ્યુનિટી છે. તો ફરી એકવાર ગ્રામજનોને, મતદારોને અભિનંદન કે આપ ટકોરા વગાડીને સરપંચ અને સભ્યોને ચૂંટ્યા છે. ફરી એકવાર ખૂબ ખૂબ આભાર. વિમલ સોની, ભાવેશ ભાનુશાલી સાથે જયમલસિંહ જાડેજા, Maa News, મુન્દ્રા, કચ્છ, ગુજરાત.